તાપી જિલ્લામાં મકરસંક્રાંતિને સુરક્ષિત બનાવવા રાષ્ટ્રીય માર્ગ સલામતીની અનોખી ઉજવણી. વાહન ચાલકોને અકસ્માતથી બચાવવા મોટરસાયકલ પર સેફ્ટી ગાર્ડ લગાવાયા. હેલ્મેટ વગરના ચાલકોને ગુલાબ આપી પોલીસે નિયમોનું પાલન કરવા અનુરોધ કરતા જિલ્લા પોલીસ વડા શ્રી જે.એન. દેસાઈ. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણીના ભાગરૂપે તાપી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જે.એન. દેસાઈના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ મિશન સુરક્ષિત મકરસંક્રાંતિ થીમ આધારિત જનજાગૃતિ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં આગામી મકરસંક્રાંતિના તહેવાર દરમિયાન પતંગના દોરાથી વાહન ચાલકો અને રાહદારીઓને સુરક્ષિત રાખવાના ઉમદા આશય સાથે પોલીસ દ્વારા માર્ગો પરથી પસાર થતા મોટરસાયકલ ચાલકોના વાહન પર સેફ્ટી ગાર્ડ લગાવી તેમને સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે જ હેલ્મેટ ન પહેરી ટ્રાફિક નિયમોના ભંગ બદલ પોલીસે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ પહેરવા તથા માર્ગ સલામતીના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા નમ્ર અપીલ કરી હતી. પોલીસની આ માનવીય અભિગમવાળી કામગીરીને સ્થાનિક નાગરિકો અને ગ્રામજનોએ બિરદાવી હતી. તાપી જિલ્લાના તમામ નાગરિકોનો આગામી પર્વ ઉત્સાહભેર જાય અને કોઈપણ પ્રકારના અકસ્માત ન સર્જાય તેવા અકસ્માત નિવારણના આશય સાથે આ ઝુંબેશમાં વ્યારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પીજી નરવાડે, જિલ્લા ટ્રાફિક શાખા પીઆઈ શ્રી એસબી શેખ, વ્યારા પીઆઈ શ્રી બીજી રાવલ અને જિલ્લા ટ્રાફિક શાખા પીએસઆઈ શ્રી સીએસ પટેલ સહિતની પોલીસની ટીમ જોડાઈ હતી.